ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા કુદરતી આફત હોય કે ધાર્મિક પ્રસંગની ઉજવણી, હંમેશા દેશની સંસ્કૃતિને અનુરૂપ અને અન્યો માટે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા પ્રેરણારૂપ પ્રસંગોની ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રિની ગરિમા જળવાય એ રીતે ગરબાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે હાલમાં નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા છવ્વીસમાં ગણેશોત્સવની ઉજવણી આગવી રીતે કરવામાં આવી રહી છે, જેમાં ગણેશ ચોથ નિમિત્તે ઉપસ્થિત મહાનુભાવોએ શ્રીજીની આરતી કરવાનો લહાવો લીધો હતો. આ ઉપરાંત ભક્તિની સાથે ત્રણ વર્ષથી લઈને પંદર વર્ષ સુધીના બાળકો માટે રમતોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોમાં બાળકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને પોતાની પ્રતિભાને ખીલવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેમાં લીંબુ ચમચી, લંગડી દોડ, મણકા પરોવા, સિક્કા શોધ, bottle balance, slow cycle, fancy dress show, ત્રિપકી દોડ, મ્યુઝિકલ ચેર, દેડકાકૂદ જેવી રમતોમાં ભાગ લેતા બાળકોને પ્રોત્સાહન રૂપે ભેટ આપવામાં આવે છે અને બાળકો પોતાની કારકિર્દીમાં આગળ વધે તેવી ગણેશજીને પ્રાર્થના કરવામાં આવે છે. ગણેશોત્સવ તેમજ રમતોત્સવને સફળ બનાવવા માટે નવદુર્ગા મિત્ર મંડળના પ્રમુખ ભગવાન મોરડિયા, ઉપપ્રમુખ ડીઆર પટેલ, સેક્રેટરી નવલસિંહ જાડેજા, ખજાનચી વિનય દેસાઈ, સુરેશ વૈષ્ણાની, ઉદયસિંહ નકુમ, કિશોરસિંહ વાળા, શૈલેષ પ્રજાપતિ સહિતના હોદ્દેદારો, સભ્યો તેમજ નવયુવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે.